આવતીકાલે ભાદરવી પૂનમને લઈને શામળાજી તરફના માર્ગો ભક્તોથી ઉભરાયા છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો. આવતીકાલે ભાદરવી પૂનમ છે ત્યારે દર વર્ષે જે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પગપાળા શામળાજી જતા હોય છે, ત્યારે આજે ચૌદશના દિવસે મોટી સંખ્યામાં જે ભક્તોનો જે ધસારો છે તે શામળાજી તરફના માર્ગો પર જોવા મળ્યો. ભક્તો માટે ઠેર ઠેર જે વિસામાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે જે વિવિધ સંગઠનો અને જે સેવાભાવી સંસ્થાઓ છે તેમના દ્વારા જે વિસામાનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે શામળાજી તરફના માર્ગો છે ત્યાં ભક્તોની મોટા પ્રમાણમાં જે ધસારો છે તે જોવા મળી રહ્યો છે. આવતીકાલે જે ભક્તો છે તે ભગવાન શામળિયાજીના દર્શન કરશે, કારણ કે જે રીતે દર વર્ષે જે શામળાજીમાં મોટી જે સંખ્યામાં જે ભક્તો છે તે પગપાળા શામળાજી જતા હોય છે, ત્યારે આવતીકાલે ભગવાન શામળાજીના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરશે. અને આજના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં જે ભક્તો છે તે શામળાજી તરફના માર્ગ પર જોવા મળી રહ્યા છે.
મારું નામ દક્ષાબેન મનુભાઈ સોલંકી, મોડાસા. શામળિયા જે પગપાળા યાત્રિકો જાય છે એમની આ બિસ્કીટનું વિતરણ કરીએ છીએ એમ શુભેચ્છા એમ કે શામળિયા પ્રત્યેની અમારી શુભકામનાઓ એમ કે બધા પદયાત્રીઓને.